મહારાજને તો મૂળ ગમ્યું નહીં, પણ મહામાયાની લીલા હતી એ રામ અને જાનકી બે જ જાણતા હતા. અગરચંદનની ચિતા ખડકી, જાનકીજી છે સીતાની માલિકો પ્રવેશ કર્યો. પંચવટીની માલિકો જે અગ્નિમાં પ્રવેશ કર્યો હતો અને પડછાયો બહાર રહ્યો હતો, એ મૂળ જાનકી પાછા લંકાના પાદરમાં બહાર નીકળ્યા અને ઓલો પડછાયો હતો એ પાછો અગ્નિની માલિકો સમાઈ ગયો. આદ્ય શક્તિ પાછી પ્રગટે. બોલી આદ્ય શક્તિ માત કી જય. અયોધ્યાની અંદર આવ્યા છે. ભગવાન રામે રાજ્ય સંભાળ્યું છે. એમાં મયદાનવ નામનો એક રાક્ષસ હતો, અતિ ઉત્પાત વધ્યો હતો. જાનકીજીને કીધું છે કે તમારે સાથે આવવું પડશે. કે કેમ? કે એનું રક્તનું એક બિંદુ ધરતી માથે પડે તો બીજો મયદાનવ ઉત્પન્ન થાય છે. જાનકીજીએ મહામાયાનું સ્વરૂપ ધારણ કર્યું છે. રાક્ષસનો વધ કર્યો છે અને રામને કીધું છે કે તારો મારો સંબંધ ફરી ગયો છે, હવે આ શરીરથી હું તમને પતિ તરીકે સ્વીકારી ન શકું. મેં મહા આદ્યશક્તિનું સ્વરૂપ ધારણ કર્યું. મને લક્ષ્મણને કયો વાલ્મીકના ઝૂંપડે મૂકી જાય. લક્ષ્મણ વાલ્મીકને ઝૂંપડે મૂકી આવ્યા છે. સમય જાતા બે પુત્રનો જન્મ દીધો છે. વાલ્મીકીને રામાયણ ભણાવી છે. આ બંને પુત્રો અયોધ્યામાં આવી અને સુંદર મજાનું રામાયણનું ગાન કરે છે. ભગવાન રામ યજ્ઞ કરવા તૈયાર થયા છે. વાલ્મીક સીતાજીને લઈ અને આવ્યા છે. વાલ્મીક કહે છે, હું સાક્ષી આપું છું, સીતા પવિત્ર છે. અને ત્યારે સીતાએ કીધું, હે મા ધરતી, ભારતના એક ઋષિને મારી પવિત્રતા માટે થઈને સાક્ષી આપવી પડતી હોય, એથી તો મને તારા ખોળાની માલિકો મને સમાવી લે. મા ધરતી ફાટી છે, સિંહાસન લઈને ધરતી માતા અધેર આવ્યા છે. મા જાનકીજીને પોતાની માલિકો સમાવી પોતાના સિંહાસન ઉપર બેહાડી અને મા ધરતી પાછા અદ્રશ્ય થઈ ગયા છે. ધરતી ભેરી થઈ ગઈ છે. ધરતીમાંથી જન્મેલી મહામાયા પાછી ધરતીની માલિકો સમાઈ ગઈ. ધરતીમાંથી પ્રગટ થયેલી, કાલે જે કથા આવી હતી અગ્નિમાંથી પ્રગટ થઈ હતી, એ મહામાયા પાછી અગ્નિમાં હમાણી. આ ધરતીમાંથી પ્રગટ થઈ હતી, પાછી ધરતીની અંદર સમાણી છે. રામે બે દીકરાઓને પોતાના ભરત અને શત્રુઘ્નના બે દીકરા, માફ કરજો, ભરતના બે દીકરા, લક્ષ્મણના બે દીકરા, બધાને કૌશલ દેશના ભાગ પાડી દીધા છે. શત્રુઘ્નજીએ ભાગ લીધો નથી. શત્રુઘ્નજીએ કીધું છે, મારે અયોધ્યામાંથી ભાગ જોતો નથી, હું મારી રીતે મારા દીકરાનું સમાવી લઈ. અને શત્રુઘ્નજી પોતાના બંને દીકરાને લઈ અને નીકળી ગયા છે. અને યમુનાને કાંઠે મધુપુરી નામની નગરી હતી. એ મધુપુરી નગરીની માલિકો લવણ નામનો રાક્ષસ દૈત્ય રાજ્ય કરતો હતો. એને મારી નગરીને રાક્ષસના ત્રાસમાંથી મુક્ત કરી અને શત્રુઘ્નજીએ ત્યાં પોતાનું રાજ્ય થાપ્યું છે. ભગવતીની કૃપાથી એણે રાક્ષસનો વધ કરી અને સુંદર મજાનું રાજ્ય કર્યું છે. સૂર્યવંશીઓના હાથમાંથી ધીમે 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 એ મધુપુરી મથુરા નામ બન્યું છે અને એ મથુરાનું રાજ્ય ધીમે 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 ચંદ્રવંશીઓના હાથમાં આવ્યું છે. અત્રિ ઋષિ, એનો પુત્ર ચંદ્ર, એનો પુત્ર બુદ્ધ. બુદ્ધના લગ્ન ઈલાની હારે થયેલા. એ ઈલાથી જે પુત્ર થયો એ પુરુરવા, પુરુરવાનો નહુસ, નહુસનો અયાતિ, અયાતિના લગ્ન છે એ બે સ્ત્રીઓની હારે થયેલા, શર્મિષ્ઠા અને દેવયાની. આ બે બાયુથી એકમાં બે પુત્ર થયા, એકમાં ત્રણ પુત્ર થયા. એમાં દહ્યું, અનુ, પુરુ અને યદુ. પછી તો અલગ અલગ ગયા. અનુનો વંશ ગયો યવનો કહેવાણા, આમ પુરુનો વંશ ગયો એમાં કુરુ થયા. દહ્યુનો વંશ પાંચાળ માર્યો, એમાંથી પછી ત્યાં બધા દ્રુપદ રાજાને એ કહેવાણા. અને યદુનો જે વંશ આવેલો એ મથુરાની અંદર રહ્યો. એમાં સુરસેન નામના રાજા થયા. ત્રણ પ્રકારના યાદવો થયા. પછી શું તે પાખ્યું પડે, અટક ત્રણ રીતે પડે, બાપે પડે, ગામે પડે ને લખણે પડે. કોઈ પણ પાખી છે ને, અટક છે ને, એમાં ત્રણ રીતે પડે. કાં બાપે પડે, ભાયાના ભાયાણી થાય, કાનાના કાનાણી થાય, ધાનાના ધાનાણી થાય, એમ પડે. કાં ગામે અટક પડે, ગામે કુરંગાના હોય તો કરંગિયાને એવી અટકો પડતી હોય ને, નંદાણાના હોય તો નંદાણી, એમ અટક પડે. બાપે પડે, ગામે પડે અને કાં લખણે પડે. હા, અમુકના એવા લખણ હોય ને, પછી એ લખણ ઉપરથી એની અટક પડી હોય, પછી એ પેઢી એ નામે જ ઓળખાય. એમ ત્રણ પ્રકારના યોગ્ય યાદોમાંથી ત્રણ થયા, વૃષ્ણિ, અંધક અને ભોજ. એ વૃષ્ણિ યાદવની માલિક વસુદેવ, ભોજ વંશમાં કંસ. કંસને પોતાની બે પુત્રીઓ જરાસંધે પરણાવેલી. શું કરવા? યાદવોના રાજ્ય હતા ને, એમાં નિયમ નહોતો કે બાપ રાજા થાય એટલે દીકરો રાજા બને. ગણ સ્વતંત્ર રાજ્ય હતા, પ્રજા રાજા પસંદ કરતી. અને એમાં જરાસંધને એમ થયું કે પ્રજા રાજા પસંદ કરે છે તો મારી પ્રજા ઉહાપો કરશે તો, એટલે ગમે એમ કરીને મથુરા ઉપર રાજા સાહેબ થાપી દેવી. લખલૂટ ધન પોતાની દીકરીઓને કરયાવરમાં દીધું છે, રાજા સાહેબ થાપી દીધી. બધા ઉગ્રસેનને કેદ કરી. બહુ ટૂંકમાં વાત કરું. રાજા બની બેઠો છે, બેને વશ કરવાના બાકી રહી ગયા, અક્રૂર અને વસુદેવ. કંસને ખબર હતું અક્રૂર લોભી છે, એને હું ધનથી વશ કરી શકે, પણ વસુદેવ ધનના લોભમાં નહીં આવે. એટલે પોતાના હગા બેન હતા એ અક્રૂરને પરણાવ્યા અને પોતાના કાકાની દીકરી દેવકની દીકરી દેવકી એ વસુદેવને પરણાવ્યા. અને દેવકી મને બહુ વાલી છે એમ કંઈ પોતે મૂકવા આવેલો. રસ્તામાં આકાશવાણી થઈ, દેવકીને મારવા ગયો છે. વસુદેવે પાછો વાળ્યો છે, તને એના પુત્રથી ભય છે ને એ પુત્ર તને આપી જાય. મુંજે મનજી ગાલિયું જેડિયું સમદર લહરિયું હકડી તટના ભૂગ્યું બયું પડ્યું. ઘણું પીડ્યું છે, ઘણું ઘણું કહેવા માગું છું. થોડીક ડિસ્ટર્બ ઓછી થાય, થોડીક આવન જવાનું ઓછી થાય ને આમ નામ સતત ચાલુ રહે તો મારે ગાય ગાયને કથા પૂરી કરવી પડશે. કાં અહીંથી તો રસ્તો જ કાલે બંધ કરી દઈએ. હા, થોડું ડિસ્ટેબલ થાય, કાંઈક અમુક સમય કથા પહોંચે ને પછી થોડીક વાર રસ્તો બંધ કરી દેવો, આમથી ભલે આવે તો ખ્યાલ આવી જાય એમ. પધારેલા બધાનું ભાવભર્યું સ્વાગત છે. મારે કૃષ્ણ જન્મે જવું છે, રાત થોડી વેહ જાજા છે અને મને એમ છે હૃદયમાં કે યુવાનોના મનમાં કોઈ પ્રશ્ન ન રહીએ ને એટલા માટે જેટલી બને એટલી ચોખવટું કરી જાઉં ને તો તમને ભારતીય શાસ્ત્રોમાંથી અણગમો ન આવે, અણગમો ન આવે. વ્યાસપીઠની બોલવાની અમુક મર્યાદા હોય. પેલો પ્રશ્ન તો યુવાનોને એ થાય કે હાથમું બાળક કંસને મારવાનું, આઠમું બાળક કંસને મારવાનું હતું, તો વસુદેવને અને દેવકીને વિવાહિત શું કરવા રાખ્યા? પરબારા જેલમાં ભેરા શું કરવા રાખ્યા? કંસ બુદ્ધિ વિનાનો હતો, અકલ વિનાનો હતો, અને અકલ વિનાનો હોય તો એવડો મોટો રાજા હોય. ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આપને કહું છું, થોડીક શાંતિ જાળવો તો અનેક પ્રશ્નોના જવાબો મને દેવાની ઈચ્છા થાય, તમને ચોખવટું મળશે. એટલે નાનકડી વાત ટૂંકમાં વાત કરી દઉં. 2 મિનિટ કોઈને આવવા ન દેતા, હાટે એને વાતો કરાવી રાખજો, ત્યાં બાર વાતો હાટે કરાવી રાખજો 2 મિનિટ. યાદવોના ગણ સ્વતંત્ર રાજ્ય હતા. કંસની તાકાત નથી, વસુદેવને રથ વાળીને જેલમાં નાખી દે. વસુદેવ સામાન્ય માણસ નહોતા. એક વાત, ટીવીવાળા બધું બતાવે, સિરિયલોવાળા, એ સત્ય હોતું નથી.
રથ પાછો વાયરો, બાયણા ખોલ્યા, એક દરવાજો, બીજો દરવાજો, ત્રીજો દરવાજો, હાથ દરવાજા ઉઘડે, પછી દેવકીને વસુદેવને બંધનમાં નાખી દે, એક દીકરાનો જન્મ થાય ને દરવાજા ઉઘડે ને કંસ આવે ને મારી નાખે. આવું નથી બન્યું. વસુદેવે કીધું હું તને પુત્ર આપીશ, તારે પુત્રથી ભય છે ને? કંસે કીધું વાત સત્ય, પણ પરિચારિકાઓ એટલે કે દાસ દાસીઓથી લઈ અને વૈદો સુધી મારા રહીએ. વસુદેવ એગ્રી થયા, પોતાના રાજ્યમાં ગયા. દાસ દાસીઓથી લઈ અને વૈદ સુધીના માણસો કંસના. દેવકીને ઓધાન રહે ત્યાંથી કંસને ખબર પડે કે દેવકીને ઓધાન રહ્યું છે. તે બાળકનો જન્મ થાય એટલે કંસને ખબર પડી જાય બાળકનો જન્મ થયો છે. કંસ આવે, વસુદેવ બાળકને દે, કંસ મારી નાખે, વયો જાય. બીજું બાળક, કંસ આવે, મારી નાખે, વયો જાય. ત્રીજું બાળક, ચોથું બાળક, પાંચમું બાળક, છઠ્ઠું બાળક, સાતમા બાળકો દાનમાં છે. કંસને સમાચાર મળ્યા છે, પલે પલ ક્ષણે ક્ષણના સમાચાર મેળવતો રહે છે. એમાં રોહિણીજી આવ્યા આંટો મારવા ગોકુળમાંથી, અને એ વખતના ગાયનિકો, એ વખતના ગાયનિક, એ વખતના એમડી, એ વખતના ડોક્ટરો, સર્જનો, જે કંઈ કંઈ તે દેવકીજીના ગર્ભને લઈ અને રોહિણીજીના ગર્ભની માલિકો બાળકની સ્થાપન કરી દીધું. આજ પણ સાયન્સ આવી ગયું છે. કોઈ માતાનું ઓદર ખરાબ હોય તો બીજી માતાના ઓદરને ભાડે લઈ અને આમાંથી બાળક લઈ અને બીજી માતાના ઓદરની માલિક બાળકને મૂકી દેવામાં આવે, એને સેરોગેટ મધર કહેવામાં આવે. સેરોગેટ મધર, ભાડે લીધેલું ઓદર. દેવકીના હાથમાં ગર્ભને રોહિણીજીના ઓદરમાં, એ વખતના એમડી હોય, એ વખતના ગાયનિકોએ ચમત્કારની ભાષામાં કેવું હોય તો એમ કહો કે મહામાયાએ ઉપાડી અને એનું સંકર્ષણ કરી નાખ્યું, એમ મૂકી દીધું. એ ચમત્કારની ભાષા છે. સાયન્સની ભાષામાં લ્યો તો આ રીતે ગર્ભને સ્થાપિત કર્યો અને જાહેરાત કરી કે દેવકીને ગર્ભપાત થઈ ગયો છે, અથવા તો બાળક સરવી ગયું છે, અથવા તો અટાણી ભાષાની માલિકો કહી તો મિસ ડિલિવરી થઈ ગઈ છે. કંસે સ્વીકારી લીધું. એ બાળકનો જન્મ ગોકુળમાં જઈને રોહિણીજીએ દીધો. આઠમું બાળક જ્યારે દેવકીના ઓદરમાં રહ્યું ત્યારે કંસે મોટી સભા ભરી, ત્રણેય વંશના યાદવોને બોલાવ્યા, વૃષ્ણિ, અંધક અને ભોજ. ત્રણેય યાદવોને બોલાવી અને કંસે કીધું કે વસુદેવ વચન ભંગ થયા છે. મારા વૈદ્યો એમ કહેતા હતા કે દેવકીની પરિસ્થિતિ બહુ સુંદર હતી. મારી પરિચારિકાઓ એટલે કે દાસીઓ એમ કહેતી હતી કે દેવકીની તંદુરસ્તી પૂર્ણ હતી.
મારા માણસો એમ કહેતા હતા દેવકીને કોઈ બીમારી નહોતી, કોઈ પણ રીતે ગર્ભપાત થાય એવું લક્ષણ જોવામાં આવતું નહોતું. મારા વૈદ્યોએ કીધું દેવકી સંપૂર્ણ સ્વચ્છ હતા, તો આઠમા બાળકને ગમે ત્યાં વસુદેવે ગુમ કરી દીધું છે. એટલે હું યાદવોને વિનંતી કરું છું કે વસુદેવને જો વચનબદ્ધ રહેવું હોય તો આઠમા બાળકનો જન્મ મારી નજર કેદમાં આપે. મામા એ પછી દેવકીને અને વસુદેવને કેદમાં પૂર્યા હતા, ક્યાં સુધી નથી પૂર્યા. અને એ ઘડી, એ પલ, એ સમય આવ્યો. આપણી ભાષામાં શ્રાવણ, ઉત્તરાંચલની ભાષામાં ભાદરવો, એ વદ આઠમ, ચંદ્રમા આકાશની માલિકો ખીલા, રોહિણી નક્ષત્રની અંદર ચંદ્ર આવ્યો. રાતનો 12 વાગ્યાનો સમય થયો અને અખિલ બ્રહ્માંડના નાથનો પ્રગટ થવાનો સમય થયો. એ અહીંયા કૃષ્ણને પ્રગટ થવાનો સમય થયો. અને એ જ ઘડીએ, એ જ પલે, એ જ સમયે નંદને ઘેરે એક મહામાયા આવી, એક મહાશક્તિ આવી. ઘડી આપણે નંદભાઈઓ ગોકુળમાં કરવાનો છે, એટલે ઘડીક વાર ધીરજ ધરજો અદા. પલ સમય એ આઠમની અધરાતે આવ્યો.